વડોદરાના અટલાદરા વિસ્તારમાં આવેલા સમરસ ફાઉન્ડેશન દ્વારા આયોજિત પરંપરા સાંસ્કૃતિક ગરબા શહેરમાં એક નવીન અને અલગ ઓળખ ઊભી કરી રહ્યા છે. સામાન્ય રીતે ગરબામાં પ્રવેશ માટે છોકરાઓ અને પ્રેક્ષકો પાસેથી ફી લેવામાં આવે છે, પરંતુ આ ગરબા તેની વિશિષ્ટતાને કારણે અલગ તરી આવે છે. અહીં છોકરીઓ તો નિઃશુલ્ક રમી શકે છે, સાથે જ છોકરાઓ માટે પણ કોઈ ફી લેવામાં આવતી નથી. એટલું જ નહીં, ગરબા જોવા આવતા પ્રેક્ષકો માટે પણ કોઈ પાસ રાખવામાં આવતા નથી, જેથી સૌ કોઈ આ સાંસ્કૃતિક કાર્યક્રમનો આનંદ માણી શકે છે. આ ભવ્ય આયોજન વોર્ડ 12ના કોર્પોરેટર સ્મિથ આરદેશના દ્વારા કરવામાં આવે છે. તેમને મહેન્દ્ર રાઠોડ અને મૌલિક દેસાઈનો પણ ભરપૂર સહયોગ મળે છે. તેમના આ પ્રયાસોથી મોટી સંખ્યામાં ખેલૈયાઓ આ ગરબામાં ભાગ લેવા આવે છે અને આયોજનને સફળ બનાવે છે. આ ગરબા માત્ર મનોરંજનનું સાધન નથી, પરંતુ આપણી સાંસ્કૃતિક પરંપરાને જીવંત રાખવાનું એક સુંદર માધ્યમ પણ છે.
મન ગોમતીમાં નવરવ કોડીલા કાન રે, વાલા રહી ન શકું તમ વિના. ઊંચા મંદિર દ્વારિકાના જી હો, સેજ સુવાડી છો, છોડ રે માલણ છોડ, સેજ સુવાડી છોડ, દિલને તારી યાદ સતાવે, સેજ સુવાડી છોડ.
આ વખત અમારું બીજું વરસ છે કે ગયા વર્ષે લોકોનો સાથ સહકાર અમને મળ્યો હતો. લોકોના આશીર્વાદથી, માતાજીના આશીર્વાદથી અમારું બીજું વરસ છે નવરાત્રિનું.
અહીંની એક કઈ નવીનતા છે કે તમે પાસના તેમજ જે જોવા આવે છે એ કોઈ રૂપિયા નથી લેતા.
અમે એક નિઃશુલ્ક ગરબા છે, માત્ર આ વિસ્તારમાં નિઃશુલ્ક અમારા ગરબા છે, જે બીજા વર્ષે બી નિઃશુલ્ક છે. ના રમવાના, ના મેલના પાસ છે, ના ફિમેલના પાસ છે, ના જોવા માટેના પાસ છે. અહીંયા મુખ્ય કારણ એ છે કે ઘરની દીકરી ઘરના આંગણે રમી શકે, સુરક્ષિત રમી શકે.
ખાસ કરીને નિઃશુલ્ક ગરબા કરો છો, કેટલા આશીર્વાદ મળે છે?
પુષ્કળ આશીર્વાદ અમને લોકોના મળી રહ્યા છે. માતાજીના આશીર્વાદ છે, દરેક મા બહેન દીકરીઓના આશીર્વાદ છે.